અકળાયો, મૂંઝાયો, આવ્યો તારે દ્વાર. અકળાયો, મૂંઝાયો, આવ્યો તારે દ્વાર.
Ram Ram Sita Ram Ram Ram. Hare Ram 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 Sita Ram Ram Ram.
તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. સેટરડેનો દિવસ છે, 31 જાન્યુઆરી 2026. સારંગપુર હનુમાનજી ટેમ્પલ લેસ્ટર આવ્યા છે. લાઈવ અંદર ચાલુ છે અને આપણે થોડુંક બતાડીએ તમને. બહુ માણસો આવે સેટરડેના શનિવારે, તમે બી આવજો અને મસ્ત મસ્ત એન્જોય કરજો. હનુમાનજી બાપાની 11 હનુમાન ચાલીસા એવરી સેટરડેના આ મંદિરમાં અને હિન્દુ મંદિરમાં બંને જગ્યાએ થાય છે. તો હિન્દુ મંદિરમાં એ ગ્રુપ છે અને અહીંયા બી ગ્રુપ છે. તો એ ગ્રુપને હનુમાન ચાલીસા 11 અલગ અલગ અવાજમાં બોલે છે. તો આપણે જઈએ અને થોડું ઘણું રેકોર્ડિંગ કરીએ. જય માતાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ હું લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, કાનન કુંડલ.
ખીચડી કઢી. અહીંયા પ્રસાદી હમણાં ચાલુ કરશે, હનુમાનજી બાપાની પ્રસાદી. અને અહીંયા બધાને બેસાડી અને પ્રસાદી આપે છે. આજે પ્રસાદીમાં શું છે? આજે ભાઈ ખીચડી કઢી જોઈ ને એવરી ટાઈમ.
તો આ ખીચડી છે, આ રોજે એટલી બનાવો આપણે સેટરડેના.
અને હવે
એવરી સેટરડે બનાવે. હા, ઇવનિંગ લગભગ.
હે, આ બધું બધી પ્રસાદી વહી જશે.
હા, બધી બધી એ તો મંદિર બંધ થવા પહેલા પૂરું થઈ જાય.
હા, તમારું નામ શું? પુનિતભાઈ. તમે એવરી ટાઈમ હોય ને અહીંયા? વાહ ભાઈ વાહ, આવી સેવા બહુ આપે છે સારી.
ચમચી.
જો આ કઢી છે, અહીંથી લઈ જાય છે અને વાં આપણે હમણાં ગયા હતા ત્યાં લોકો પછી પ્રસાદીમાં. તમારું નામ શું છે ભાઈ?
ધીરે ધીરે.
હિરેનભાઈ. આ બી બહુ સેવા આપે છે. અને તમારી શું છે ચેનલ? તમારી ઇન્સ્ટાગ્રામમાં હે ને તમે?
હિરણવાલા 17.
હિરનવાલા 17 ઇન્સ્ટાગ્રામમાં હે. અને કેવા વિડીયો મૂકો છો
એ તો મારા ખુદના.
તમારા ખુદના? અહીંના લેસ્ટરમાં અને યુકેમાં જે કંઈ ભાઈ કરે છે એના બધા ઇન્સ્ટાગ્રામમાં હે, તો એને ફોલો કરજો. અને આપણી ઇન્સ્ટાગ્રામ હે, પણ આપણે ઇન્સ્ટાગ્રામમાં ઓછા મૂકવું વિડીયો, યુટ્યુબમાં વધારે હોય. તો મસ્ત મસ્ત જો ખીચડી પ્રસાદીમાં થઈ ગઈ છે રેડી. અને કેટલા વાગે ચાલુ કરે?
9 વાગ્યા.
9 વાગે બનાવવાનું ચાલુ કરે અને 12 વાગે પ્રસાદી આપશે ને, કે હવે ચાલુ થઈ જાય?
બનાવવાનું ચાલુ. હવે હમણાં ચાલુ થઈ જાય 11 વાગે.
હા, અને કઢીને આ કઢી અને ખીચડી એવરી ટાઈમ સેટરડેના કઢીને ખીચડી પ્રસાદીમાં આપે છે.
કઢી. હા, ખીચડી. હા,
બાપા. અને 11 હનુમાન ચાલીસા હોય ને એવરી સેટરડેના.
એવરી સેટરડે.
આવજો બધાને કયો આવો અને બધા હે ને બધા મસ્ત રીતે ભગવાનનું જો હમણાં ચાલુ થઈ ગઈ છે.
સારંગપુર લેસ્ટર.
ક્યાંનું મંદિર એડ્રેસ આપી દો.
સારંગપુર ધામ લેસ્ટર,
સારંગપુર ધામ લેસ્ટર વડાલ, હે Melton road.
Melton road.
હા, ચાલો તો આવજો બધા. અને એડ્રેસ આપણે નાખી દઈશું, બધા આવજો અને ભગવાનનું નામ લેજો. હનુમાન ચાલીસામાં તમારા છોકરા અને પરિવાર સાથે આવજો, બહુ મજા આવી છે. અને પ્રસાદી લઈને જાજો. કા ભાઈ હિરણભાઈ? હિરણ ને પ્રસાદી લીધા વગર ન જાતા.
હા, પ્રસાદ લેતી જાય, પ્રસાદ.
જય બજરંગ બલી, જય શ્રી રામ, હર હર મહાદેવ.
જય શ્રી રામ.
કેમ છો ભાઈ?
દ્રાક્ષ.
ઓળખ છો? જય સ્વામિનારાયણ.
બીજી દ્રાક્ષ.
આ બધું છે ને અહીંયા પ્રસાદીમાં ધરે છે ને બધું સ્વામીજી છે ને પ્રસાદીમાં માણસોને પાછું આપી દે. કા ભાઈઓ? તો ભાઈ
એવરી સેટરડે ડિફરન્ટ ડિફરન્ટ પ્રસાદ.
એવરી સેટરડેના ડિફરન્ટ ડિફરન્ટ પ્રસાદી. તો આ ખીચડી કઢી તો હોય જ ને સેમ જ.
નહીં, ક્યારેક પૌવા હોય, ક્યારેક
પૌવા બી હે?
અલગ અલગ હોય, ડિફરન્ટ હોય.
ઓ
કોઈ દિવસ એકલી ખીચડી, વઘારેલી ખીચડી હોય, એક દિવસ આજે કઢી ખીચડી છે.
વાહ ભાઈ વાહ. જો આ બધી દ્રાક્ષ છે ને અહીંયા બધા માણસો આવી પ્રેમ ભાવથી બધું ધરે છે. અને આ લોકો સ્વામીજી છે ને પાછી એમને એમ આ બધાને પ્રસાદીમાં આપી દે છે. જો ઓહો, આ કઈ દેશની દ્રાક્ષ છે?
ઇન્ડિયા આનંદ લાગે.
South Africa.
ઇન્ડિયાની નો એવડી મોટી, આ તો ઓલા હે મોટા બોર જેવડી હે.
હા, હવે ઇન્ડિયાની હોય આવડે હોય.
જો હે ને ભાઈ,
South Africa.
એ આખી કરવાની, આ છૂટી કરવાની.
સાઉથ આફ્રિકા.
હા, છૂટી પર પહેલા અંદર કર દઈએ ને બકા.
જો વાહ ભાઈ વાહ.
ભાઈ શૂટિંગ કરવાની મજા આવશે.
એટલે આવી રીતના છે બધું. આવજો, ભાવપૂર્વક આવજો. અને બધાને કેમ કે હજી તો મોટું મંદિર બનાવશે ને, તો સાથ સહકાર આપે તો બને ને બધા, હે ને?
બહુ ટાઈમ
થોડો થોડો સાથ સહકાર.
હા, બસ બધાનો સાથ સહકાર ભગવાનનો જોવે,
પણ આખી એટલી જગ્યા જોઈએ.
હા હા, બસ બસ, સારું ને, છોકરાને સારા સંસ્કાર મળે ને.
બધી શ્રદ્ધા જોવે ભગવાન.
મોટું મંદિર બનાવીએ. હા ભાઈ, તમારું નામ શું છે?
હા, ગૌરાંગભાઈ.
ગૌરાંગભાઈ. ને આ ભાઈ તો હમણાં હતા. અને ગૌરાંગભાઈ, તમે એવરી સેટરડે ના આવો છો કે કઈ રીતના?
હા, ના ના, હું દરરોજ જ આવું છું. જ્યારે ટાઈમ એટલે બધા આવી જ જવાનું.
દરરોજ?
યસ.
અચ્છા, કામ બી કરો છો ને?
હા, યસ.
તો કામ બી કરે છે. અને હું બી કામ કરું છું, આ ભાઈ બી કામ કરતા
સેવા કરવાની ટાઈમ મળે.
હું તો સેવા જ કરું છું.
નહીં. તમે પેલું જોબ તો કરો ને?
હા, જોબ કરીએ.
હા, જોબ કરે એટલે બધા કામે કરે છે ને અહીંયા સેવા કરવા આવે છે, તો થોડો ઘણો ટાઈમ તો નીકળી જ જાય ને ભાઈ, હે ને?
નીકળી જાય આરામ.
ટાઈમ કાઢવો પડે તો આપણે નહીં.
તો હા, નીકળે, કાઢવો પડે. યા, your right, કાઢવો પડે. કેમ કે જો આપણે જઈએ, કાઢીએ તો જ નીકળે. ઘરે બેસી રહીએ. હવે આજે સર સેટરડે તો મારે રજા હતી, બરાબર?
તો નહીં
હું એવરી સેટરડે હોય કે સન્ડે હોય, મંડે હોય, કામે જાઉં કે નહીં જાઉં, 4 વાગે ઉઠી જાઉં સવારે, બરાબર? નાહી ધોઈ પૂજાપાઠ કરી અને પછી આપણે સવારે વહેલા ઉઠીએ ને દિવસે સારો જાય. શું કહેવાનું? અને ભક્તિમાં થોડું થોડું ધ્યાન દો. આપણો હિન્દુ ધર્મ નહીં તો રામ નામ હે ને વિચલિત થઈ જાય, કંઈ ખબર નહીં પડે, બાળકોને ખબર નહીં પડે. તો આવો, રામધૂનમાં આવો કે હનુમાન ચાલીસમાં આવો બધા. જય શ્રી રામ, જય શ્રી રામ,
જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય
જય બજરંગ બલી.
જય બજરંગ બલી.
શ્રી રામ.
સોઈ અમિત જીવન ફલ પાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પરતાપ તુમારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે, અસુર નિકંદન રામ કંદન. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા, સદા રહો રઘુપતિ કે રઘુ. તુમરો ભજન મેરે રામ જી કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિત નવ ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરઈ. સંકટ કટે.
અંતકાલ રઘુવર પુર જાઈ, જહાં જન્મ और देवता चेतन धरई, हनुमत से सर्व सुख करई।
સંકટ કટે મિટે સબ પીરા, જો તુમરે હનુમંત બલ બીરા હો.
જય રામભાઈ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુ દેવ કી નાઈ.
જો સતમાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ.
जो यह पढ़े हनुमान चालीसा, सिद्धि साखी गौरीसा।
તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાદેરા.
ओ राम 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 राजा राम हो, राम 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 सीता
રામ કહો, રામ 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 રાજા રામ કહો, રામ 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 સીતા રામ કહો.
पवन तनय संकट हरन मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसहु सुर भूप।
સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો રે ભાઈ ભવ ભગવાન કી જય.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ નામ ભજમન સ્વામિનારાયણ
સ્વામિનારાયણ નામ ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ નામ ભજમન સ્વામિનારાયણ
સ્વામિનારાયણ નામ ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
રામભાઈના બ્લોગ જોવાનું છે બધાને. સ્વામિનારાયણ Swaminarayan Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Om Namah Shivaya.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
Om Trimbakam Yajamahe Sugandhim Pushtivardhanam Urvarukamiva
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Mrutyunjay Mahadevam ત્રાહિમામ વ્યાધિ પીડિતમ સર્વગુંજને નમઃ શિવાય. ભોલેનાથ મહાદેવ. મહાદેવ.